નીમ ઉત્સવ એટલે સર્વતોભદ્ર એવા નીમ દાદાના મહિમાને ઉજાગર કરતો ઉત્સવ. આ ઉત્સવ દરમિયાન નીમ દાદાના પંચાંગનો, એટલે કે એના પાંદડા, એનો કોલ, એની લીંબોળી એવી તમામ વસ્તુઓનો રસ કાઢીને એનો એક નીમરસ તૈયાર કરવામાં આવે છે જોગી આયુર્વેદની ટીમ દ્વારા.
આ દર વર્ષે નીમ ઉત્સવ થાય છે એટલે દરેક લોકોને બી આદત પડી ગઈ છે અને ટેવાઈ ગયા છે કે આપણે ક્યારે નીમ ઉત્સવ આવે ને ક્યારે આપણે લીમડાનો રસ પીએ.
હા.
એટલે આપણું આ એચિવમેન્ટ છે જોગી ફેમિલીનું કે તેઓએ સુરતની અંદર આપણા એરિયામાં એવી અવેરનેસ ઊભી કરી છે કે દરેક માણસોને એની ઉત્સુકતા થાય અને દર વર્ષે લોકો આવે અને દિવસે દિવસે આપણી સંખ્યા વધી રહી છે.
ચોક્કસ.
અને આપણી જોગી ફેમિલી ખરેખર ખૂબ જ સારું કામ કરી રહી છે અને આવું આવું કામ ચાલુ રાખીએ તેવી મારી આશા છે.
ચોક્કસ. Thank you, thank you so much sir.
Hospital સિવાય અન્ય સંસ્થાઓ જેમ કે શાળાઓ, અમુક બેન્કો, અમુક ઓફિસો, એ લોકો પણ હવે નીમ ઉત્સવમાં જોડાય છે અને પોતાના વિદ્યાર્થીઓ, પોતાના કર્મચારીઓને હોંશે હોંશે નીમ ઉત્સવમાં ભાગ લેવડાવે છે અને નીમરસ પાય છે.
નમસ્કાર, મારું નામ છે કેતન નાગરેજા. હું છું director LP Savani school, Palanpur branch. આજરોજ jogi ayurved દ્વારા એક નવો પ્રયોગ કરવામાં આવ્યો, જેમની અંદર નીમ મહોત્સવ જે દર વર્ષે એ લોકો આયોજન કરે છે અને અમારી શાળામાં આજે દરેક વિદ્યાર્થી તેમજ શિક્ષકો તેમજ વાલી દરેકે આ નીમ રસનો બધાએ પી અને એમનો સ્વાદ ચાખ્યો. ખરેખર આપણે એવું માનીએ છીએ કે લીમડો એ કડવો છે, પરંતુ એક પ્રયાસ જ આપણા માટે કડવો લાગે છે. ખૂબ સરસ મજાનું આયોજન રહ્યું. ખૂબ નાના નાના બાળકોએ પણ આ નીમનો રસનો ટેસ્ટ કર્યો.
નીમ ઉત્સવનો એક જ ઉદ્દેશ છે, જેના તમામ અંગો કોઈને કોઈ ઔષધીય ગુણો ધરાવે છે, એના મહિમાને સમજવો, એના ઔષધીય ગુણોને સમજવા, એને આપણા જીવનમાં ઉતારવા.